આગામી તારીખ ચાર ઓગસ્ટના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા કંબોઈ સ્તંભેશ્વર સ્થિત મહાદેવ મંદિરના દર્શનાર્થે આવવાના હોય ત્યારે તંત્ર સજ્જ જોવા મળી રહ્યું છે. મુખ્યમંત્રીના આગમનને પગલે તાલુકા અને જિલ્લાના અધિકારીઓ સજ્જ જોવા મળી રહ્યા છે. સ્તંભેશ્વર મહાદેવ મંદિરના અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજના યજમાન પદે આવી રહ્યા છે ગુજરાતના મુખ્યમંત્રી. કંબોઈ શિવલિંગના દર્શને પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે દર્શન કરવા માટે પધારી રહ્યા છે, ત્યારે ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમવાર મુખ્યમંત્રી કાવી કંબોઈ દરિયા કિનારે પધારી રહ્યા છે. દેવોના દેવ મહાદેવના ચરણોમાં મસ્તક ટેકવીને આશીર્વાદ લેવા માટે રાજ્યના મુખ્યમંત્રી પધારી રહ્યા છે.
ગુજરાતના મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેઓ તારીખ ચારના રોજ કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવની મુલાકાતે આવવાના છે, ત્યારે આપણી સાથે જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી જોડાયા છે. આ મુખ્યમંત્રીનો કયા પ્રકારનો રૂટ છે, કયા કયા કાર્યક્રમોમાં જોડાવાના છે?
પહેલાં તો જપનભાઈ, આપને કાનમ ચેનલને ખૂબ ખૂબ અભિનંદન. આપ આઠ વર્ષ શરૂઆત કરવા જે આઠમા વર્ષે જ્યારે મંગળ પ્રવેશ કરી રહ્યા છે ત્યારે આપની ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશેષમાં તારીખ ચાર ને સોમવારના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેઓ કાવી કંબોઈ ખાતે પધારી રહ્યા છે. ખાસ તો સોમવાર ને ચાર તારીખનો ઐતિહાસિક દિવસ હશે કે કાવી કંબોઈ ખાતે પહેલીવાર મુખ્યમંત્રી પધારી રહ્યા છે અને દેવોના દેવ એવા મહાદેવ સ્તંભેશ્વર મહાદેવની પૂજા કરવા, અર્ચના કરવા અને મહાદેવજીના આશીર્વાદ લેવા માટે પધારી રહ્યા છે. તેના માટે જિલ્લાના તમામ અધિકારીઓ ખૂબ સારી રીતે તમામ વ્યવસ્થા કરી રહ્યા છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી હેલિકોપ્ટર દ્વારા નાહર ગામે આવીને ત્યારબાદ ત્યાંથી તેઓ સ્તંભેશ્વર મહાદેવ જશે અને ત્યાં પૂજા અર્ચના કરી અને કાર્યકર્તાઓ સાથે થોડી ચર્ચા વિચારણા કરી ત્યાં સુધીનો પ્રોગ્રામ નક્કી થઈ ગયો છે અને મને ખ્યાલ છે ત્યાં સુધી માનનીય મુખ્યમંત્રી શ્રી પૂજા કર્યા બાદ કાવી કંબોઈથી હેલિકોપ્ટર દ્વારા તેઓ આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે એ સપનું જે સાકાર થવા જઈ રહ્યું છે એવો બલ્ક ડ્રગ પાર્ક, એની પણ વિઝિટ કરવાના છે. ત્યાં પણ લગભગ ત્રીસથી પાંત્રીસ મિનિટ આખા એ વિસ્તારમાં ફરીને મુલાકાત લેવાના છે અને જે તે અધિકારીઓને ત્યાં હાજર રાખી અને જે કંઈ સૂચના આપવાની હશે તે સૂચનાઓ પણ આપવાના છે. અને ઝડપી આ પ્રોજેક્ટ પૂરો થાય અને આ વિસ્તારના લોકોને રોજગારી મળે, બહારથી પણ અનેક ઇન્ડસ્ટ્રીઓ આવવાની છે તો એ વહેલું કામ શરૂ થાય એ બાબતની પણ ત્યાં ચર્ચા કલેક્ટર સાથે, ઇન્ડસ્ટ્રીયલના અધિકારીઓ સાથે અને વિસ્તારના લોકો સાથે ત્યાં ચર્ચા પણ કરવાના છે. અને ત્યારબાદ બલ્ક ડ્રગ પાર્કથી સીધા જ તેઓ અંકલેશ્વર જવાના છે. આવી રીતનો માન્ય મુખ્યમંત્રીશ્રીનો પ્રોગ્રામ છે.
આ સમગ્ર બાબતમાં ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી આ કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના તીર્થસ્થાને આવી રહ્યા છે, ત્યારે તેઓના સ્વાગત માટેની કયા કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
આમ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ વિશેષમાં ત્યાં ઉપસ્થિત રહેવાના છે. તંત્ર દ્વારા પણ ત્યાં વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ખાસ તો મહાદેવજી મનના મંદિરના જે મહંત પરમ વંદનીય એવા વિદ્યાનંદજી મહારાજે પણ ખૂબ સારી એવી તૈયારી કરી છે તેમનું સ્વાગત કરવા માટે. એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત થાય અને મહાદેવજીની પૂજા પણ ખૂબ સારી રીતે થાય, સારા ભક્તોની વચ્ચે થાય અને જે વેદોપચાર સાથેના ભૂદેવો જે કરાવી રહ્યા છે એ ભૂદેવો પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે અને ખૂબ સારી રીતે સંપૂર્ણ પવિત્રતાની સાથે મહાદેવજીની પૂજા કરવાના છે.
આ સુરક્ષાને લઈને
જપનભાઈ, સુરક્ષા માટે તો જે સદૈવ જ્યાં જ્યાં પ્રોગ્રામો હોય છે ત્યાં કલેક્ટરથી લઈ એસપી સાહેબથી લઈ બધા જ અધિકારીઓ ખડે પગે ત્યાં ઊભા રહેતા હોય છે. અને અમારા ભૂપેન્દ્રભાઈ તો ખાસ એકદમ સાદગીમાં માનનારા છે. લોકોને અડચણ ના થાય, ક્યાંય કોઈ લોકોને તકલીફ ના પડે એ તમામ પ્રકારની વાતોને અને એવા ખ્યાલો રાખીને ભૂપેન્દ્રભાઈ આગળ વધતા હોય છે અને પ્રવાસ કરતા હોય છે. તો જે સરકારના નિયમ અનુસાર પ્રોટોકોલ પ્રમાણે જે કોઈ વ્યવસ્થા કરવાની છે એ સરકાર દ્વારા કરવામાં આવી છે અને એ સરકાર સારી રીતે કામ કરી રહી છે. અધિકારીઓ પણ ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે અને આદરણીય કલેક્ટર સાહેબ પણ આ પ્રોગ્રામને ખૂબ વિશેષ ધ્યાન આપીને આ પ્રોગ્રામ સારી રીતે થાય એવા પણ પ્રકારના ધ્યાન રાખી રહ્યા છે.
જેમ જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ જણાવ્યું કે તારીખ ચારના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીં આવી રહ્યા છે અને ત્યારે એમનું ભવ્ય સ્વાગત થવાનું છે અને કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સુરક્ષાના પુખ્તા બંદોબસ્ત કરવામાં આવ્યા છે. તેમજ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ તીર્થ ખાતે પણ તેઓનું સ્વાગત ભવ્ય કરવાના છે અને સાથે સાથે જંબુસર તાલુકામાં જે ડ્રગ પાર્ક નિર્માણ થઈ રહ્યું છે, જે મોદી સાહેબનું સપનું છે, તેને સાકાર કરવા માટેની તેની મુલાકાત લેશે અને ત્યારબાદ વહેલી તકે આ ડ્રગ પાર્ક શરૂ થાય, લોકોને રોજગારી મળે તે અંગેની પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, kanam express news, Jambusar.
Subscribe now and press the bell icon.